મિત્રો, હવે જોઈએ હવે આગળ હવે બીજા ભાગમાં આપણે તમારું સ્વાગત છે અને શું ભાવ વેચાય એ વકલ જોઈ લઈએ. જો આજ વકલ વેચાણો છે, હવે શું ભાવ વેચાણો જાણી લઈએ. હાલો. આના 228 રૂપિયા થયા. માલના બજાર આજે નીચા છે. નાસિક ક્વોલિટી છે, ભાવ નીચા કહેવાય. ખેડૂત નારાજ થાય છે રહ્યા, આ ભાવ આટલો ન હોય, પણ હવે જોઈએ હવે બજાર પીઠે હાલે છે, શું થાય આજે. આ 231 રૂપિયા વેચાણી. જો સામ કલર છે, ક્વોલિટી સારી છે, પણ માલના એ પ્રમાણે ભાવ નથી. 231 રૂપિયાની મણ. આગળ શું થાય ભાવ બીજા આપણે જોઈએ લો આ વિડીયોમાં. આ બીજા ભાગમાં તમે જોવો છો, આના 207 રૂપિયા થયા. આમાં નાનું મોટું મિક્સમાં છે એટલે આટલો ઓછો ભાવ થયો. ક્વોલિટી પ્રમાણે ભાવ થાય છે. જો આમાં સાઈઝ હવે સારી મોટી હોય, જો આવી સાઈઝ હોય તો ભાવ સારા થાય સાઈઝના. પછી આ બધું આવું નાનું મોટું ને આવું બધું ભેગું છે. ખેડૂને ભાવમાં એ પ્રમાણે થાય કે માલમાં થોડોક ફેરફાર, તમે મહેનત કરો છો 4-4 મહિના, તમને ભાવ મળતો નથી, એટલે માલમાં થોડુંક ક્વોલિટી કરી નાખો, વકલ કરો એટલે ભાવ આવે તમને. જો આના 211 ગયા. આ સાઈઝમાં બધું નાનું મોટું મિક્સમાં છે. 211 રૂપિયાની મણ. કાલ કરતાં આજે બજાર 40-50 રૂપિયા નીચા છે એવું લાગે છે. જો આનો કલર પતિ સારો છે, 182 રૂપિયા થયા તોય આનો ભાવ ન આવે. સાઈઝમાં રિટેલ ક્વોલિટી ટાઈપ છે એટલે. ના બાજુમાં ને બાજુમાં બીજો વેચાણો આ રહ્યો, આ 170 રૂપિયાની 20 કિલો. અને 181 રૂપિયા થયા. તો બજાર આગળ આગળ શું થાય આજનું, આખું આજે અલગ બજાર પડે છે રહ્યો. ને આવા ભાવ હોય ને ખેડૂતની 4 મહિનાની મહેનત માથે પડે, ખેડૂત એવું કહે છે, પોહાય જ નહીં આવે. એટલે તમને આવા કેવું લાગે, આટલો ભાવ હોવો જોઈએ એમ શું કહેવાનું થાય તમારું?
ભાવ ઓછો છે હાવ.
હે હા, ઓછો ભાવ છે એમ ખેડૂત એવું કહે કે અમારી મહેનત પડી આટલી, આટલો ભાવ ન હોવો જોઈએ. હા, અત્યારની મજૂરીના નથી થતા કે મજૂરના 400 400 500 500 રૂપિયા મજૂરી હાલે છે. આ ભાઈનું કહેવાનું એવું થાય, ખેડૂત 5-5 6-6 મહિના મહેનત કરે અને આ ડુંગળીના 181 ન હોય, કમસે કમ 300 350 રૂપિયા બજાર હોવું જોઈએ આવું. બરોબર છે ને ખેડૂત?
હા, બરોબર.
હે, એટલો ભાવ હોય છે. આ ખેડૂત આમાં નારાજ છે આમાં.
ભાડાનું એનું નથી થતું.
હા, જો સાંભળો ને તમે. હાલો, હવે આ બીજો વકલ વેચાણો 172 રૂપિયાનો ભાવ પડ્યો. આમાં એમ જ છે, નાનું મોટું મિક્સમાં છે. સાઈઝ બહુ જોઈએ એવી આવતી નથી, એટલે એના એ પ્રમાણે ભાવ થાય છે. જેવા જેવા માલ છે. અને આજનું બજારે કાલ કરતાંય 50-60 રૂપિયા નીચું છે આજનું.
ખાલી 122 રૂપિયા 20 કિલોનો ભાવ. હવે આમાં જો, આમાં શું આવે ખેડૂતના હાથમાં? ભાડાને માથે પડે એવું કહે ખેડૂત. સાહેબ નાનું મોટું છે, જેવા ભાવ છે એ પ્રમાણે છે માલ. હવે આના 140 રૂપિયા થયા લેવામાં, શું કાઢી લેવું? માલ એ પ્રમાણે, અમુક માલ એ પ્રમાણે છે અને એને એ પ્રમાણે ભાવ એવા થાય છે. હલો, આગળ હવે બીજામાં જોઈએ શું ભાવ થાય. અને 197 રૂપિયા થયા. આની ક્વોલિટી સારી છે એટલે ભાવ થોડોક વધારે છે. 124 રૂપિયા થયા લ્યો આ 20 કિલોનો. ઉગેલું નાનું મોટું બધું ભેગું છે એટલે એ પ્રમાણે ભાવ છે. જેવા માલ છે ને એ પ્રમાણે ભાવ આવે. આમાં બધું નાનું મોટું બધું મિક્સમાં છે. અને આગળ જે છે આ તમને લાઈવ દેખાડું, જોઈ લ્યો આ ભાવ. આ ઘણા વકલ વેચાણા થયે 240 રૂપિયા ભાવ થયો આ માલનો. આ માલ આ અમે પડ્યો 240 રૂપિયા થયા. ક્વોલિટી બોલિટી બધું જો સારી છે, જો સાઈઝ બાઈઝ બધું સારું છે. નહીં, જો મોટી સાઈઝ છે એટલે 240 છે. બહુ આગળથી હેલાવે ત્યાં સુધીમાં અત્યારે એક આ વકલ વેચાણ 240. અને 191 રૂપિયા થયા લ્યો. હવે આગળ હરાજી ચાલુ છે, તમને દેખાડું. જો આ રહ્યા ચાલુ જ છે હરાજી. પાછળ પાછળ જ છો, વિડીયામાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે તમને હરાજી જે ચાલુ છે તમારો ફાયદો છે, અમારો ફાયદો છે, અને સપોર્ટ કરતા રહેજો. આગળ શું ભાવ વેચાય. આ 186 રૂપિયામાં વેચાણી, 274 રૂપિયા થયા લ્યો. આ કાંઈક વકલ ઊંચામાં વેચાણો. ક્વોલિટી પણ સારી છે એટલે હો, સાઇઝ બાઇઝ કલર પત્તી બધું સારું છે. 274 રૂપિયાની 20 કિલો. તો સારા માલના સારા ભાવ થાય છે. આ ખાલી 168 રૂપિયા 20 કિલોનો ભાવ જોયો. આમાં ખેડૂત નારાજ છે, જે પૂછે ને એટલે કાંઈ ન કહેવાય. કે કયો આમાં તમારો કહેવાનું શું થાય? આનો કેટલો ભાવ આવવો જોઈએ? બોલો બોલો, તમારી મહેનત કરેલી છે એટલે તમે બોલી શકો એમ.
250 તો આવવા દો ને.
હવે ખેડૂતને એવું કહેવાનું થાય કે 250 300 રૂપિયા, કમસે કમ 300 રૂપિયા બજાર આવવું જોઈએ. એ બજાર નથી આમાં લ્યો. આની 4-4 5-5 મહિના મહેનત કરેલી, મજૂરના થતા નથી. ખેડૂતને એવું કહેવાનું થાય. હવે આ માલ રહ્યો, જુઓ તમે. આજના બજાર નીચા છે. આ લાઈવ તમને દેખાડું આગળ હું બજાર થાય બીજા આગળ જોઈએ. હાલો હાલો, આ ખાલી 111 રૂપિયા થયા ખાલી 20 કિલોનો ભાવ. આમાં માલ એ પ્રમાણે છે. આજના બજાર એકદમ નીચા છે. હવે આગળ હું બીજા થાય. 171 રૂપિયા થયા આ 20 કિલોનો ભાવ આનો.
ગુલાબી કલરના ભાવ થાય છે અને રિટેલ ક્વોલિટી ટાઈપ છે, સાઇઝ નથી, નાનું મોટું મિક્સમાં છે એટલે એ પ્રમાણે ભાવ થાય છે. જો આ બધું રિટેલ ક્વોલિટી છે, ડુંગળી બધી આ નાની છે એટલે એ પ્રમાણે છે. જો આવી સાઇઝવાળી હોય તો ભાવ સારા થાય છે. આ જો બધું. હલો, આગળ જોઈએ બીજામાં ભાગમાં આપણે શું થાય એ રહ્યું. આના 201 રૂપિયા છે 20 કિલોનો ભાવ. આના 151 રૂપિયા 20 કિલોનો ભાવ છે. આ એ નાનું મોટું મિક્સમાં છે, રિટેલ ક્વોલિટી ટાઈપ જ છે, સાઇઝ નથી એટલે એ પ્રમાણે ભાવ છે આના. હલો, આગળ બીજામાં જોઈએ શું ભાવ થાય. અને આગળ હરાજી ચાલુ જ છો, તમને લાઈવ જ દેખાડું. હલો, આ વ્હાઇટ વેચાણી છે 200 રૂપિયા પૂરા 20 કિલોનો ભાવ. આમાં એક વચ્ચે વકલ આવ્યો એટલે વેચાઈ ગયો છે. 38 થેલીનો વકલ હે રહ્યો. હલો, હવે આગળ બીજા ભાગમાં જોઈએ શું થાય ભાવ બીજો. અને 191 રૂપિયા 20 કિલોનો ભાવ છે. જેવા જેવા માલ છે ને એ પ્રમાણે ભાવ છે. હલો, આ ભાગ હવે આપણે પૂરો કર્યો છે. હવે આગળ જોઈ. આ હરાજી ચાલુ છે, વિડીયો પૂરો જોજો એટલે તમને જાણવા મળશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર હોય, કોઈ વડીલ એને વિડીયોને શેર કરજો, તો એથી કરીને તમને ભાવ જાણવા મળે. આજના શું બજાર છે અને કાલે બીજા વિડીયોમાં મળશું આપણે. ધન્યવાદ. હલો, આ છેલ્લો વકલ છે અને 199 રૂપિયામાં વેચાણી. નાનું મોટું મિક્સમાં છે પણ સારી છે ડુંગળી.